રાપર તાલુકાના નૂતન સણવા ગામમાં અનુસૂચિત જાતિના લોકોને પાણીથી વંચિત રાખવાના આક્ષેપ, તંત્ર બેદરકાર. રાપર તાલુકાના નૂતન સણવા ગામના અનુસૂચિત જાતિના લોકો વર્ષોથી પીવાના પાણી માટે સંઘર્ષ કરી રહ્યા હોવાનો ગંભીર આક્ષેપ થયો છે. ગ્રામ પંચાયત, પાણી સમિતિના જવાબદાર તેવમ કેટલાક રાજકીય પ્રભાવશાળી લોકો મળીને અનુસૂચિત જાતિના પરિવારોને પાણી ન આપવાનો નિર્ણય કર્યો હોવાનો દાવો સ્થાનિકોએ કર્યો છે. અનેક વખત ગ્રામ પંચાયત, ધારાસભ્ય તથા કલેક્ટર સુધી લેખિત અને મૌખિક રજૂઆત છતાં કોઈ કાર્યવાહી થઈ નથી. સ્થિતિ એટલી વિકટ છે કે ગામના અન્ય સમાજના લોકોને પૂરતું પાણી મળે છે, જ્યારે અનુસૂચિત જાતિના પરિવારોને પાણી માટે વળખા મારવા પડે છે. આ વચ્ચે પાણીના ટાંકામાંથી પાણી રોડ પર છલકાઈને વેડફાઈ રહ્યું છે, જે યોગ્ય ઉપયોગ વિના બગડી જાય છે. બે વર્ષ પહેલાં પણ સ્થાનિકોએ કલેક્ટરને રજૂઆત કરી હતી, છતાં સમસ્યા યથાવત છે. પાણી જેવી જીવન જરૂરી વસ્તુ માટે આ રીતે ભેદભાવ થવો માત્ર માનવ અધિકારોનું ઉલ્લંઘન જ નહીં, પરંતુ ગ્રામ્ય વ્યવસ્થાની નિષ્ફળતાનું દ્યોતક છે. તંત્ર ક્યારે જાગશે અને નૂતન સણવા ગામના અનુસૂચિત જાતિના પરિવારોને ન્યાય મળશે તે સવાલ આજે પણ યથાવત છે.
આ જે છે જૂના સણવાનું છે. જૂના સણવામાં તમે જોઈ શકો છો કેટલું પાણી બહાર જાય છે. એ વીડિયો બધું આધારિત છે, જેમ કેટલું પાણી ક્યાં જાય છે બારે એ બધું હું બતાવીશ. આ જોઈ લો, આ બધું ટાંકામાંથી જ આવે છે રહ્યું. પાણી પુરવઠાના ટાંકામાંથી પાણી બધું બહાર જાય છે રહ્યું. આ જે પાણી આવે છે ને બધું ટાંકા પુરવઠામાંથી જ આવે છે રહ્યું. બીજું પણ બતાવીશ. આ જે પાણી આવે છે ને એ ટાંકા પુરવઠામાંથી જ આવે છે, બીજું કોઈ પાણી નથી. જોઈ શકો છો તમે, આ જોઈ શકો છો, આ લાઈન છે, આ પાણીની લાઈન છે, મેન લાઈન.